હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કીવાનો
આજ આ જુનાગઢનો ઇતિહાસનો રાખેંગાનું કહેવાનું છે.
રાણેક દેવની.
હા, ને જે રાખેંગા છે ને હતો ને એ રાનોગઢનો દીકરો હતો.
હા, એમ છે.
ને એક ત્યાં પાલગી હતી ને ત્યાં એમાં એક દેવળિયા ઠાકોર રહેતો ને એને ઘેર આ ઓલી રાણેક દેવીનો જન્મ થયો એને ઘેર.
હા હા
એટલે એને ઘેર તે દી જન્મ થવાનો હતો ને તે દી હાવ આખો એનો ઠાઠ માઠ આખી સભા ભરાઈને બેઠી હતી કે દીકરો આવીએ, રાણીને દીકરો આવીએ એમ વાટ જોઈને બેઠા હતા.
હા
ત્યાં ઘડીક થયો ને ત્યાં દાસી આવી કે રાજા સાહેબને ઘેર એ કે કે દીકરીનો જન્મ થયો એ કે.
હા.
પછી ઓલા બધી તો કે લે હોય હોય દીકરીનો જન્મ થયો એ કે. તો રાજાએ એમ કહ્યું કે દીકરી તો દીકરી, મારે સંતાન તો દીધું ને ભગવાન મેં એ કે હું ફેર હોય એ કે, એટલે કઈ વાંધો નહીં કે કે ભલે દીકરી આવી એ કે.
હા, એ દીકરીમાં કે દીકરામાં શું ફેર?
એમ કરતા હતા. પછી બીજે દાડે તો અહીંયા તો કોઈ મોટા વિધવા વિધવાન ઓલા બ્રાહ્મણ તેડાવ્યા, એના જોશ જોવડાવ્યા.
હા,
તો હવે એમાં એ ઓલા હવે જોયું એમાં બ્રાહ્મણો કે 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 આ છોકરી જો રહે ને તોય પણ નખોદ કાઢી નાખશે ને જ્યાં જાહે ત્યાં નખોદ કાઢી નાખશે કે. એવા આના ઓલામાં કુંડળીમાં કુંડળીમાં એવું લખેલું આવે છે કે, એટલે હવે તમારે જે કરવું હોય એ કહેજો.
લે. હા,
પછી તો ઓલાને તો બધી દાન પુણ્ય દઈને બ્રાહ્મણો તો વયા ગયા. રાજાએ વિચાર્યું કે જો ધનેકનું પણ આ કરી નાખતી હોય, દીકરીથી થતું હોય,
અને દીકરીનો તો હું વાંક, ભાગ્યમાં જ એવું લખેલું હોય તો.
લખેલો હે, હવે શું કરવું એ કે મારે વિચાર કર્યો, એને ખૂબ વિચાર કર્યો. પછી કે કે તો આને મારવી નથી કે મૂકી આવવી જંગલમાં ને, એટલે કે પક્ષી કે કે જાનવર કે આવીએ તો ખાઈ જાય એ કે. દાસીને બોલાવી, દાસીને કે કે તું આ છોકરીને લઈ ને સેઠ ઘોર જંગલમાં મૂકી આવી કે. બહુ જંગલ આવે ને ત્યાં કોઈ નણકો જણકો હોય ને, કોઈ માણા એટલે આમ આજુબાજુમાં હોય ને, એવી રીતે જંગલમાં મૂકીને આવી છોકરીને એ કે. તો ઓલી દાસી કે હા, છોકરીને લઈને એ તો હાલતી થઈ. હાલતી થઈ ને તે જંગલ તો હજી સેટું હતું, એને જંગલમાં મુકાતા અને જાનવર ખાઈ જાય ને આ દીકરીના કેવા નસીબ હોય, તેને રાસ છોડાવ્યું એ કે આ દીકરીનું ને એને ઓલી તો ને મૂકવા જંગલમાં ને જ જાવી. જો હું આગળ રાખી લઉં, મારે ઘેર રાખી લઉં ને પછી રાજાને ખબર પડે તોય મને મારી નાખે એ કે.
હમ.
ને એ તો કોક દી આ સત્ય છે એ તો ઉપર આવવાનું જ છે એ કે.
હા
એ કરતા આને આ આમ જંગલ છેટું રહે ને અહીં રસ્તો જતો હતો ને કાયમના માટે બધીને હાલવા ચાલવા, એ રસ્તામાં મૂકી દઉં, કોઈ પણ નીકળીએ એ લઈ જાહે એ કે.
પછી છોકરીને તો ન્યા અહીંયા મૂકી દીધી. છોકરીને મૂકી ને પછી એના ગળામાં પિત્તળનું માદળિયું એક હતું, એ માદળિયું અહીંયા કાઢી ને એમાં એક એવડી ચિઠ્ઠી કટકામાં લખી દીધું કે આ દેવળિયા ઠાકોરની દીકરી છે એ કે ને રજપૂતની દીકરી છે.
માદળિયું.
આ રજપૂતને એમ જ લખ્યું કે રજપૂતની દીકરી છે આ, એ કે એમ લખીને ચિઠ્ઠીમાં એમાં બે અક્ષર નાખીને અંદર ઓલું કરી દીધું, માદળિયામાં નાખીને એના ડોકમાં માદળિયું છોકરીને પહેરાવીને એ તો હાલતી થઈ ગઈ. ખૂબ રડી દાસી કે કે આવી દીકરીને હું જીવને મૂકીને જાઉં એ કે. હવે એ વહી ગઈ ને ત્યાં ઘડીક છું ને ત્યાં અહીંયા એક જંગલની બાજુમાં એક નેહડો હતો. હવે એ નેહડામાં ત્યાં એક કુંભાર રહી, બે માણસ હતા, કુંભાર ને કુંભાર બે હતા. હવે એ ક્યાંક માટી ખોદવા આવ્યા, એમાં ક્યાંક માટી ખોદવા આવ્યા ને તે માટી ખોદતા હતા ને ખોદી લીધી ને ત્યાં છોકરીને રડવાનો અવાજ આવે કે ક્યાંક છોકરું રડે એ કે કોક હાવ નાનું છોકરું રડે કે હાલી આપણે કે જઈએ એ કે તે જ્યાં આવે ને ત્યાં ત્યાં ગડાબેટમાં જે છોકરીને હુવડાવેલ હતી અહીંયા છોકરીને તરત તેડી લીધી કે આવી દીકરીને કોણે મૂકીને ગયું, આમાં ક્યાંય કોઈ એની મા કે કોઈ હોહે, કોઈ એનું કુટુંબ હોહે, એમ સારી કરે જોયું ને પછી લઈ લીધી કે હાલ નહીં લઈ લે ને, આમ આપણે તો કઈ સંતાનને આને આપણે ઉછેરીને મોટી કરી દે હું એ કે દીકરીને, એ આપણી જ દીકરી આજથી હવે.
હા હા હા, ભગવાને દીધી એમ.
હા, હવે એ તો લઈને બે જણા ઘેર આવ્યા. ઘેર આવ્યા ને તે છોકરી તો આવ ઘડીએ ને વધે ને એવી ફેરે વધે, ઘડીએ વધે એવી ફેરે વધે, દીએ વધે ને એવી રાતે વધવા માંડીને છોકરીને દેખાવ નહીં પણ એવી જ ઠીકા ઠીક છોકરી આવો. હવે એ છોકરી તો એમ સાથે સાથે મોટી થવા માંડી. છોકરી મોટી થઈ પછી ઓલી કુંભાર એમ કે કે આપણી દીકરી જો ને હવે મોટી થઈ ગઈ તો આપણે એને ક્યાંક હગાઈનું પગથિયું જોહે ને. તો કુંભાર કે હા એને દેવીશ તો આપણે રજપૂતમાં જ દેવીશ હો.
એટલે પછી માદળિયું ખોલીને જોયું તું.
હા, માદળું ખોલીને જોયું તું, એને માદળું ખોલીને જોયું ને ત્યાં કે આ રજપૂતની દીકરી છે.
હા હા, રજવાડા રાજા સાહેબની દીકરી છે.
હા, પછી કે કે શું હવે એ કે કે આને મૂકી દેવા બધી હવે. હવે એ કે કે એ તો પેલા રજપૂતની દીકરી છે એટલે આપણે રજપૂતમાં જ દેવાની છે ગમે ત્યાં પણ એ કે.
રજવાડાની દીકરી છે.
હા છે. હવે એ તો એ ત્યાં થોડુંક શું ત્યાં દુષ્કાળ પડ્યો, ત્યાં દુષ્કાળ પડ્યો પછી કે તો હવે શું કરીએ આપણે દુષ્કાળ, તો કે તો આપણે ક્યાંક વયા જઈએ અહીંથી, હાલો જુનાગઢ વયા જઈએ કે ત્યાં જુનાગઢમાં રહેવું એમાં ક્યાંક કે.
હા હા
હવે ત્યાંથી તો એ હાલતા બે જણા શ્યામ છોકરી પર જવાય લઈને કે હાલો આપણે બધને જવું છે. જેટલો સામાન એના ગધેડા ઉપર નખાય એમ હતો ને એટલો નાખી દીધો, એટલું લેતા જઈએ ત્યાં એટલે ભગવાન જેવડો ધણી કે.
હા
પછી એમ હાલતા હાલતા ક્યાં આવ્યા કે મજેવડીમાં.
હા
એટલે મજેવડી પચાસ અટાણ તો જુનાગઢની અંદર આવી ગઈ મજેવડી.
હા
આપણે જાતા પેલો જ દરવાજો મજેવડીનો આવે એ. હવે એ ત્યાં મજેવડીમાં આવ્યા, મજેવડીમાં આવ્યા ત્યાં બે પાંચ દિવસા ને ત્યાં ઓલાના આપણે પાટણનો પાટણના બારોટ હતા ને, જે સિદ્ધરાજ હતો રાજા એના, એ બારોટું ક્યાંક જાત્રા કરવા નીકળે.
હા હા
એ ન્યા પીગ્યા ને એ મજેવડી ત્યાં મોડું થઈ ગયું, અંધારું. તો કે હા કોક રે શીખે ત્યાં ગયા. તો કે તો અમારે તો અહીંયા આજ રાત વિહાંબો કરવો. કે કોઈ વાંધો નહીં કુંભાર ભગત, કે તમે તમારે રોકાવ. કે એ તો રોકાણા અને હાજે એના વ્યાવ પાણી બધી કર્યા ને પછી બેઠા હે. તો એ કે કે મારે છે ને તે તમારે જો ધ્યાનમાં ક્યાંય રજપૂત કોઈ હારો હોય તો મારી દીકરીને મારે રજપૂતમાં દેવી છે, કે જો હોય તો. એ કે તો કે તમારે જરાયની ચિંતા કરવા નહીં. કે તો કે મને રાતને દી મારી દીકરીની ચિંતા થાય, કે તમે હવે આજથી એની ચિંતા છોડી દો, કે એ ચિંતા હવે અમારે માથે. એ કે હારામાં હારો રાજધાની બધું ને તમારી દીકરીને ત્યાં આ હું આજ નક્કી કરીને જ જાઉં છું તમારે ત્યાં. પાટણનો સિદ્ધરાજ રાજા છે ને એ રાજાને ત્યાં એની આજ તમને આ કહીને જાઉં કે ત્યાં પણ હું ત્યાં જાઉં, પછી અમારે જઈને જાન લઈને આવવાનું થાય ને તો અહીંયા અમે અહીં પહેલાં તમને બધી કહી જાઉં એ કે સીધી, પછી અમે જાન લઈને જ આવ્યો એ કે હવે તમારે ચિંતા કરવા નહીં ક્યાંય પણ. હવે એમ બધી કર્યું, નક્કી કર્યું. હવે ત્યાં કોક એટલામાં આવે તે એ તો બધી સાંભળતા હે ને એમ હોય. સવારમાં ઉઠીને છોકરીને કહે કે તારી તો હગાઈ પાટણના રાજાને હારે કરી, કે સિદ્ધરાજ રાજા છે એની હારે. પછી કે તો છોકરી કે મારે ત્યાં નથી કરવું કે હગાઈ.
હા.
કે પછી શું વાંધો છે, એ રજપૂત છે ને આમ રાજધાની છે એને, હારામાં હારું છે. એ કે ગમે એવું સારું હોય પણ મારે એની હારે નથી કરવા. એ કે લગ્ન હું નહીં કરું લગ્ન એની હારે.
હા.
મને ભલે તમારે ગરીબ માણસની હારે પરણાવી દેજો, પણ હું એની હારે લગ્ન કરવા ખુશી નથી. કે તો એ કે કે ભરી કરી કે તે તો એ કે અમને તો અમે તો એ બારોટની બધી ભલામણ કરી દીધી કે તો હવે નથી દેવી કે બીજો શું થાય એ કે કુંભાર કે હવે નથી દેવી કે.
આ કુંભાર કે.
હવે એ ન્યા કોકો હે ને તે બધી હાંભળ્યું હે, આ બાપા કહેતા છોકરીને. હવે અહીંયા જઈને આ રાખેંગાને કહ્યું કે એક કાંઈ કુંભાર છે મજેવડીમાં રેસ ને ન્યા એને ઘેર એક છોકરી છે ને એ છોકરીને હગાઈ તારા દુશ્મનને ઘેર કરી કે સિદ્ધરાજ રાજા છે ને એને ત્યાં પાટણના તો કે મારે તો થઈ ગયું કે હગાઈ? તો કે હા, એના માસ્ટરે તો નક્કી કરી લીધું, પણ છોકરી હજી માનતી નથી કે મારે ત્યાં હગાઈ કરવી નથી. પછી કે ઠીક. ત્યાં પછી ખેંગાર હતો ને એ ત્યાંથી રાખેંગાર એ આવ્યો અને ઘેર કુંભારને ઘેર આવ્યો.
હા
છોકરીને જોઈ, છોકરીને જોઈ એટલે તો એ તો કારણ કે રાજા માણાની દીકરી હતી તે એવી જ હોત ને, એ તો રાજમાં હોભેલી. હવે એ કે કે તો ત્યાં વાત કરી કે કે તો મારી હારે તારે લગ્ન કરવા, જો તારે ન્યા લગ્ન ન કરવા હોય સિદ્ધરાજને હારે તો મારી હારે કરવા લગ્ન. તો ઓલી છોકરી કે હા, મારે તારે હારે કરવા. તો કે જો મારી હારે લગ્ન કરવા હોય તો મારા રાજમાં તું આવી જાય છે એ કે હવે, એટલે ત્યાં હું લગ્ન આપણે કરી લે હું એ કે.
હા.
તો કે હા. પછી એની માને બાપને કહ્યું તો કે હા, તો બેટા તું તારે જાય કે કે ત્યાં તું સુખી થતી હોય તો ત્યાં જાય કે. હવે એ તો ત્યાં ગયા. હવે ઓલાને ખબર પડી, ખબર પડી કે એ તો રાખેંગાને, હા રાખેંગાને હારે પરણી ગઈ છોકરી તો એ કે.
હમ. બીજું.
એટલે કોઈ વાંધો નહીં. હવે આને પછી ત્યાં ત્યાં લગ્ન કરી નાખ્યા, ત્યાં એના રાજમાં ત્યાં લગ્ન કર્યા. કે લગ્ન તો કરી લીધા, બાકી ઓલો તો મારો દુશ્મન છે એ કે, ને એને ખબર પડીએ એટલે એ યુદ્ધ કર્યા વિના રહે નહીં કે.
હા નહીં.
એટલે પેલું તો મારે એ યુદ્ધનું પાકું કંઈક કરવું જોઈએ. હવે એ પછી ઉપરકોટ હતો ને, એ ઉપરકોટમાં અહીંયા ત્યાં કિલ્લો નાખી દીધા ને દરવાજો મૂકી દીધો, પણ દરવાજો કે કિલ્લો કોઈ તૂટે નહીં એવું બનાવ્યું.
હા
એ કે કે બધીને આપણે હાવ આમ એમાં રહેવું ને તોય આપણે કોઈ બોલાવીએ છીએ નહીં કે અંદર કોઈ આવીએ છીએ નહીં બહારનું એ કે. એ હોય ને એ કોટ બનાવ્યો એ ત્યાં. હવે ઓલા તો તો ખબર પડી એટલે કે તો માતર લડાઈ કરવા જવું હે કે ત્યાં. તે તો એનું લશ્કર લઈને આવ્યો અહીં લડાઈ કરવા. આ તો અંદર હતા બધી, બારું જ કોઈ નતું ને આને ખબર હતી કે એ તો મારી પર નાખે એ કે, એટલે હવે બારું નીકળવું ને જ આપણે બધી સુરક્ષિત અહીંયા અંદર ને અંદર રહેવું કે કયા સુધી રહે એ કે, ને આ તો કોઈ આ કિલ્લો તો તૂટવાનો નથી કે તે આવે અંદર. હવે અહીંયા તોડવાની ખૂબ કોશિશ કરી પણ કોઈ હિસાબે એ કિલ્લો તૂટ્યો નહીં કે ક્યાંય દરવાજો ખુલ્યો નહીં. ક્યાંથી દરવાજો ખુલાય ને એ ખબર નથી કે આ ક્યાંથી ખુલે દરવાજા એમ. એમ થતા થતા એ લડવા આવ્યા તે કેટલા બાર વરસ રહ્યા અહીંયા ને અહીંયા.
હા
બાર વરસ લડાઈ હાટું થઈને અહીંયા બધી ફાફાના પ્રાણ કર્યા. પછી ઓલા ત્યાંથી વય નહીં વયા ગયા નહીં. હવે એ તો એ કે કે તો હવે આનું શું કરું? પછી આ જે રાખેંગાના બે ભાણેજો હતા, નાના હે ત્યાંથી એના ભેગા રહેતા હતા. હવે તો પછી જવાન છે આ.
હા
હવે કે આને બેને ખૂટવીએ ને તો આપણી બધી આપણે માહિતી મળી જાય, આની ક્યાંથી આ દરવાજો ખુલે ને હું છે એ બધી એને ખબર. હવે ઓલાને કહે કે પેલા તમે આમાં રાતના દી પેરા ભરો અહીંયા બધા બારા ને તમને જો ક્યાંક લડવાના હોય તો લડવા મોકલે તમને, અમે તમારો રાજા એ કે ટેસ્ટથી હૂતો હોય કે તો તને હાલી કે તું કે એટલા ગામ આપું એ કે અહીં રાજના ને તું કે એટલે રૂપિયો આપું એ કે મારે મલક છે ને તારે જો આ આ જોતું હોય ને જુનાગઢ જ જોતું હોય ને તો હું તને બધી જુનાગઢ પહોંચી દેવી કે, પણ મને એને અંદર જવાનું મને કંઈક બતાવી દેતો એ કે.
હા હા હા.
તો કે એમાં હું મોટી વાત કહેતો, ઓલા તરત ફરી ગયા.
એ તો અંદરનું ફૂટે તો જ થાય, નકર તો.
આ થાય ને એટલે અહીંયા એ દરવાજો ખોલી દીધો, અહીંયા અંદરથી દરવાજો ખોલી દીધો.
હા,
એવા તો આ આખી બધી આખી એની જેટલી ઓલી હતી એ બધા સૈનિકો એ બધા ગરી ગયા અંદર.
સેના હતી.
હવે રાતે પાછા એ પણ દી પણ નહીં, રાત રાતે તો ત્યાં કોણ હોય ત્યાં અંદર, તો પછી તો એના જ હતા એને માર્યા ને બીજા હે થોડાક એ મારવા ગયા તો ને આને એક મસ્તક ઉતારી નાખ્યું, રાખેંગાનું પણ મસ્તક ઉતારી નાખ્યું. એને તો ઘેર બે છોકરા હતા, છોકરા બે મોટા થવા માંડ્યા હતા. આવો હવે આ બધીને મારી ને પછી ઓલાને કે કે એના ભાણેજોને કે કે રાણીવાસ ક્યાં છે કે એ હવે બતાવી દે મને રાણીવાસ, આજ મારે ત્યાં જવું કે. પછી ઓલા એ તો બતાવી દીધો કે જો આ રાણીવાસ છે પરે. હવે એ ત્યાં ગયો, ત્યાં ગયો ને ત્યાં અહીંયા બાર ઉગાડ ઉગાડવા વળગે ને ત્યાં ઓલી બારી નીકળી તરત જ. બારી નીકળીને આને દેખ્યો એટલે સમજી ગઈ કે મારા ધણીને અહીંયા મારી હા મારી જ નાખ્યો એ કે.
હમ, તો જ અહીં સુધી પીગો એટલે
પછી એ કે સેટો રહી જાય એ કે મને હાથ ન દેતો હોય કે ને હું એક રસપૂતની વહુ છે એ કે કે હું એક ભવમાં બીજો ભવ નહીં કરું એ કે તારે થાય કરી લેજે એ કે મારો મારા મને કોઈ નહીં, મારા પતિનું મસ્તક મારા ખોળામાં દઈ દે, મારે એ કે સતી થઈ જવું છે કે તે તું મસ્તક દઈ દે મને એ કે કે મસ્તક નહીં મળે એ કે સતી નહીં થવા દઉં, તન તારે અરે મારે લગ્ન કરવાનું, તને સતી કેમ થવા દઉં એ કે ન.
સતી થાવ. હમ
એમ વેડસેડ હાલતી હતી ત્યાં એક એનો છોકરો હતો ને ત્યાં જે ઓલો નાનો આવ્યો ને તે નાનાને કાપી નાખ્યો, મારી નાખ્યો મારી નાખ્યો.
હમ.
પછી પાછો મોટો આવ્યો તો મોટાને મારી નાખ્યો, બે દીકરાને મારી નાખ્યા. હવે પછી તો હું છે આ રાણેક દેવડી એકલી રહી, હવે હું કરું? પછી કે હાલે હવે ઉપરકોટમાંથી એનું બાવડું પકડ્યું, બાવડું પકડીને લઈને આવતા હતા. ત્યાં ઉપરકોટ આમ છે ને આ ડુંગરો પર.
ડુંગરો.
પછી એના હામ એને આને જોયું ડુંગરા હામું ને કહ્યું એને કે અરે રાખેંગા જેવો રાખેંગા રાજા મરી ગયો એ કે ને તું એમને એમ ટાટે ટાટ ઊભો રહ્યો એ કે કે તું એક એક જરાય ન નમ્યો એ કે તું કેમ ન નમ્યો કે પડ્યો નહીં હેઠો? એ કે એમાં અહીંયા કયું સતી ત્યાં તો અહીંયાથી ઉપરથી મીંડો ખબરવા મીંડો ખબરવા. પછી આ પાછી કેવા વળગી કે હવે બસ કરી જાય કે અહીંયા અહીંથી એવો હાથ લંબાવ્યો ને તે શેઠ ત્યાં ડુંગરા સુધી પુગાડી દીધો એનો હાથ. ને હાથ આડો રાખ્યો તોય કપડેથી ઉસોથી બધી ખબરતો હતો ને એનો હાથ ઉપર જ એ બધા એમને પાણા ટપી ગયા એમને.
હા.
એ કે કે અરે બાપડા તું ક્યાં એ કે ખબરીને પડી જાસ કે તો તો આ નવધા ભક્તિ અહીં કોણ કરવા આવશે એ કે, ને તું ઊભી જાય કે ખડો રે એ કે તું એ કે.
હમ.
હવે અહીંયા તો એમ કહ્યું. પછી તો એ ઓલું બધું પડતું બંધ થઈ ગયું. અટાણે પછી
હા, પેખાળું બધી પાણકા બધી એમને.
આ હજી આમ ટીંગાઈ રહ્યા છે રાણેક દેવડી અહીંયા પુગેસ્તા ત્યાં. હવે એમ કરતા હતા. પછી ત્યાંથી તો તો આ આ તો બાવડું પકડતો હતો, એ કે મારું બાવડું પકડમાં તું સેટો રે મારાથી તું એ કે. તા મોરલો બોલ્યો. પછી કે કે તને એ કે કે રાખીને કે મરી ગયા મજા આવી હતી તું બોલ્યો એ કે ટહુકા કરવા વળગ્યો કોઈ મજાના રૂપાળા રૂપાળા ટહુકા કરે તી કે.
હમ.
પછી તને એ કે કે હું શ્રાપ આપું છે કે કે જાય કે આજથી તું બોલી નહીં એક કે. એને શ્રાપ દીધો. પછી ત્યાં પાછો એક ઓલો નીકળ્યો ઘોડાવાળો, ઘોડાવાળો નીકળ્યો ને તો ઘોડો હણહણ્યો. પછી એને પાછી કહીશ કે તને આજ જ હણહણવાનું આવ્યું એ કે અહીં રાખે ને મરી ગયો એ કે મારી નાખ્યો એને, તને હણહણવાનું આવ્યું. ત્યાં ને ત્યાં ફાટી જાય એટલે એ ત્યાં ને ત્યાં ફાટી ગયો. ને અટાણે પણ જે આ મોરલો બોલતો ને એ અટાણે પણ એ ત્યાં જોશીપરા છે ને, જોશીપરામાં અટાણે મોરલો બોલતો ને, મોરલો હોય તો નથી બોલતો મોરલો એટલી ભૂમિમાં એ ત્યાં બોલી જ નથી શકતો.
એટલી ભૂમિમાં
હવે એમ કરીને પછી તો ઓલો એ તો બાવડો પકડ્યો તો અહીંયા મૂકે જ નહીં કોઈ હિસાબે બાવડો. પછી પોતે આ અથેળીમાંથી દીવડા પ્રગટે ને ઓલું કરે એ પગમાંથી એ અગ્નિ પ્રગટાવી, અગ્નિ પ્રગટાવીને પછી અહીંયા જળ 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 બળી.
અગ્નિ કેમ કે સતી હતી એટલે
સતી હતી.
એટલે પેલા જે સતી થઈ ગયા એના ઉમર નામ રહી ગયા બધાય.
હા, એ આ પેલાનો પેલાનો એનો ઇતિહાસ છે.
તો આ હતો જુનાગઢનો ઇતિહાસ, જેટલી બાને ખબર હતી એટલો કઈ કદાચ આમાં ભૂલય આવતી હોય.
એટલું કહ્યું, હજી એમાં કઈ ભૂલાતું હોય તો.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.